ડીસા તાલુકાના જેનાલ વરણ ભીનમાલિયા હનુમાનજીના મંદિરે મેળો ભરાયો. જેનાલ અને વરણ ગ્રામજનો દ્વારા હનુમાન ભીનમાળિયા મંદિર ખાતે વાગતા ઢોલ સાથે બંને ગ્રામજનો દ્વારા પહેલા ધજાઓ ચઢાવવામાં આવે છે. જેનાલ પંચાયત અને વરણ પંચાયત દ્વારા મંદિરની આજુબાજુ સાફસફાઈ કરવામાં આવી હતી. આજરોજ ભાઈ બીજના પાવન પર્વ એ વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ જેનાલ વરણ મુકામે શ્રી ભીનમાલિયા હનુમાનદાદાનો સુપ્રસિદ્ધ મેળો અહીંયા ભરાય છે. શ્રી ભગવાન ભારતીજી મહારાજની સિદ્ધ ભૂમિ ગણાય છે. આ મેળાની અંદર જેનાલ, વરણ, લક્ષ્મીપુરા, દેવસરી, સરત, કમોડી, કમોડા, નાની શેરપુરા, વરનોડા આસપાસના લગભગ પંદર જેટલા ગામો મેળામાં ઉત્સાહભેર આવે છે. તેમજ આ મેળાને સફળ બનાવવા માટે જેનાલ, વરણ, લક્ષ્મીપુરા તથા આસપાસના ગામોના આગેવાન તથા યુવા વર્ગ સેવાની અંદર ખડેપગે રહે છે. તેમજ ખાસ કરીને ક્ષત્રિય વર્ગના મિત્રો અહીંયા ઘોડેશ્વર થઈ તલવારબાજી તથા વિવિધ કરતબો પોતાની આગવી કલા કૌશલ્ય બતાવે છે. તેમજ જે કોઈને બાધા હોય, માનતા હોય તે માનતા પરિપૂર્ણ કરવા માટે પણ આજના દિવસે લોકો આવે છે. તેઓ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં દર્શને કરવા ચોક્કસ પધારે છે અને હનુમાનજી મહારાજ જરૂર બધાની માનતા પરિપૂર્ણ કરે છે. આ હનુમાનજી મહારાજની જગ્યા તપોભૂમિ જગ્યા છે, જે જેનાલ વરણ મુકામે આવેલી છે. તેમજ આજના દિવસે તમામે તમામ અઢારે વર્ણના લોકોએ સાથે મળીને આ મેળાને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરવામાં આવે છે. મેળામાં અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. તેમજ રમકડા, પાનના ગલ્લા, શેરડી, ઠંડા પીણા, સોડા અને ભજીયાની દુકાનો કરવામાં આવે છે. ડીસા પોલીસ દ્વારા મેળામાં બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા હતા તથા વર્તમાનમાં બ્રહ્મલીન શ્રી રેવાભારતીજીનો પરિવાર આ મંદિરમાં સેવા કાર્યમાં જોડાયેલો છે.
વરણ અને જેનાલ ભીનમાળિયા હનુમાન મંદિર ખાતે ભાઈ બીજના દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ અશ્વ દોડ તેમજ આજુબાજુના ગામોની અંદરથી ભગવાન હનુમાનજીના દર્શન કરવા માટે અલગ અલગ સ્થાનોમાંથી ગામ લોકો પધારે છે. આજના દિવસે અહીંયા સૌ લોકો મળી એકબીજા ભાઈ બીજની મુલાકાતનું આયોજન કરવામાં આવે છે. તો આ ધર્મ સંસ્કૃતિ અને પુરાણોક્ત સંસ્કૃતિ ઉજાગર કરતો એક પ્રસંગ એ ભાઈ બીજના આ મેળાનું આયોજન આ સ્થળે કરવામાં આવે છે. તો સર્વ જ્ઞાતિજન, સર્વ ધર્મજનોને વિનંતી કે આવનારા સમયની અંદર આનું આયોજન સર્વશ્રેષ્ઠ બને એવી સૌ લોકો અપેક્ષા.
જે આપણું નામ?
ભરતભાઈ જોશી.
આજે ભાઈબીજના મહાપર્વ નિમિત્તે વરણ અને જેનાલ દ્વારા વર્ષોથી પરંપરાગત ભાઈબીજ નિમિત્તે શ્રી ભીનમાળિયા હનુમાનજી મંદિરે બહુ મોટો અને વર્ષોથી મેળો ભરાય છે. તો આજુબાજુના દેવસરી, નાણી, વરનોડા, કમોડા, કમોડી, શેરપુરા, યાવરપુરા, પેસડા, લક્ષ્મીપુરા દરેક ગામો બધા ભાઈચારાથી અહીંયા આવીને વર્ષોથી પરંપરાગત આ મેળાનું ભવ્યથી ભવ્ય બધા એક સાથે મળીને સારી રીતે આયોજન થાય છે. સુખ શાંતિથી વર્ષોથી આ સુધીનો ઇતિહાસ છે કે આ મેળામાં ક્યારેય પણ શ્રી ભીનમાળિયા હનુમાનજીની કૃપાથી કોઈ અનહોની કે કોઈ અઘટિત ઘટના બની નથી. બધા ભાઈઓ બહેનો મજાથી મેળાનો આનંદ લે છે અને શ્રી ભીનમાળિયા હનુમાનજી વરણ અને જેનાલ બહુ વ્યવસ્થિત રીતે આયોજન કરીને બધા યુવા મિત્રો બધા ભેગા મળીને મેળામાં સુખ શાંતિ જળવાઈ રહે અને આ રીતે વર્ષોથી આયોજન થાય છે અને દુકાનો બીજી બધી બધી શાંતિપૂર્વક બધા પોતપોતાનો ધંધો કરે છે અને આજુબાજુના લોકો ખૂબ જ વર્ષોથી આનંદ માણે છે અને શ્રી ભીનમાળિયા હનુમાનજીના પવિત્ર ધામથી બધા દર્શન કરી અને બધા ભાઈ બીજ નિમિત્તે આજે શ્રી ભીનમાળિયા હનુમાનજીના આશીર્વાદ મેળવે છે અને વર્ષોથી એકદમ શાંતિપૂર્ણ મેળાનું આયોજન થાય છે અને આજે પણ એકદમ શાંતિપૂર્વક મેળો ભરાણો છે અને બધા લોકો આનંદપૂર્વક મેળાની મજા લઈ રહ્યા છે.
જે આપણું નામ?
હું વરણ પૂર્વ સરપંચ દેવ પરબતભાઈ મેવાભાઈ અને મારા પત્રકાર મિત્ર શ્રી બંસિંગ વાઘેલા સાથે ભીનમાળિયા હનુમાનજી મંદિર વરણ.
okay, thank.
Thank you. અમારા વરણ ગામમાં અને સરદારનગર, જેનાલ અને આ મેળો હનુમાનના બાબાનો ભરાય છે. બધા દરબારો પધારે છે, દરેક સમાજ પધારે છે અને બહુ સારું આયોજન છે અને બધી રીતે અમારી શાંતિ છે. અને બહુ બહુ ધન્યવાદ પત્રકાર કો ધન્યવાદ और અમારા પોલીસની ધન્યવાદ છે અને બધા બધા દરબાર અને બધા ધન્યવાદ.
ઓકે, આપણું નામ?
મારું નામ જગમાલભાઈ માજી રાણા, જે એસ.
આજે અમારા વરણ ગામે ભીનમાળિયા હનુમાનના બીજનો મેળો ભરાય એ બદલ અમારા વરણ ગામના, જેનાલ ગામના તમામ આજુબાજુના ગામમાંથી લોકો પધારેલા હનુમાન દાદાના દર્શન માટે. ત્યારે અમારા વરણ ગામના, જેનાલ ગામના પટાકના ખેલૈયાઓ પટાક ખેલી અને મોજ મસ્તી માણી અને ત્યારબાદ અમારે અશ્વદોડ થાય, ઘોડા, ઊંટ વગેરે લોકોના ટોળી ટોળા ઉમટી પડ્યા. એ બદલ અમારા ડીસા તાલુકાના રૂરલ પોલીસ સ્ટેશનના અમારા તમામ સ્ટાફના અધિકારીઓ અમારા મેળાની અંદર ખૂબ સરસ એમને આયોજન કરાવરાયું, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું.
પત્રકારનું નામ બંસિંહ સિંહ.
પત્રકાર આપણા જેનાલ ગામના બંસિંગ દરબાર, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમને માતાજી ખૂબ સુખ શાંતિ આપે અને નવા વર્ષના ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું.
Thank you
અમારા ગામના સરપંચ શ્રી નાગજીભાઈ, મારું નામ વરણ ડેપ્યુટી સરપંચ જણુભા નાગજીભાઈ સરપંચ શ્રી, અમારા વગદુભા, અમારા જગમાલ કાકા, અમારા બળવંતસિંહભાઈ, અમે દરેક મિત્રો સાથે મળી અને અમે મેળાનું બહુ સરસ આયોજન કર્યું.
તમારું નામ? તમારું તમ તમારું નામ?
એ બદલ ખૂબ ખૂબ અમારા દરેક ગ્રામજનોને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
thank you, thank you, ધન્યવાદ, ધન્યવાદ, બહુ બહુ.
મુકામે ભીનમાળિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં આગળ દર વર્ષે પારંપરિક રીતે આ રીતે મેળાનું આયોજન બીજના દિવસે થાય છે અને આજુબાજુના ગામના લોકો ખૂબ સારી સંખ્યામાં ઉમટી પડે છે અને મેળો ખૂબ જ સારો ભરાય છે. મેળાની અંદર અશ્વદોડ થાય છે. મેળાની અંદર ભજીયાના, શેરડીના, રમકડાના સ્ટોલ લાગે છે અને આજુબાજુની તમામ તમામ વર્ણના લોકો આ મેળાની અંદર સહભાગી બને છે, મેળાની અંદર આવે છે અને મેળો શરૂઆતથી અંત સુધી ખૂબ શાંતિપૂર્ણ રીતે પૂરો થાય છે અને લોકો ઘણા દિવસે ન મળ્યા હોય પણ આ મેળાની અંદર બધા ભેળા થાય છે એમ. અને બીજું કે આ મેળો અમારે પારંપરિક રીતે ખૂબ વર્ષોથી થતો રહેલો છે અને ખૂબ મજા આવે છે એમ.
જે આપણું નામ?
ગણપતસિંહ.
હનુમાન. આજે વાત કરવામાં આવે તો જે ડીસા તાલુકાના જેનાલ, વરણ, લક્ષ્મીપુરા અને આજુબાજુના એવા દસથી પંદર ગામડાનું જે અડીને આવેલું છે, જે ભીનમાળી હનુમાન કહેવાય છે. તો દર વર્ષની જેમ આ વર્ષ પણ પરંપરા રીતે જે ભાઈ બીજના દિવસે જે મેળો ભરાય છે અને જે આજુબાજુના જે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં જે લોકો ઉમટી પડતા હોય છે. તો અમારા કેમેરામેન તમને બતાવવાની કોશિશ કરશે, જે પણ એક ઘણી બધી પબ્લિક જોવા જે મળી રહી છે, જે ભીનમાળિયા મેળાની અંદર, જે આજુબાજુના ગામડાની અંદર તે ઘણા બધા લોકો પણ દર વર્ષની જેમ આ વર્ષ પણ જે મેળો સરસ શાંતિ અને સુખ શાંતિ રીતે ભરાણો છે. અને મેળાની અંદર જે આ વર્ષ તો જે ડીસા પોલીસ દ્વારા જે પણ સરસ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને મેળાની અંદર અલગ અલગ બધી જે દુકાનો છે, સેલરીની છે, જે રમકડા છે, બધી ઘણી બધી દુકાનોની જે મેળાની અંદર રાખવામાં આવે છે. અને હનુમાન ભીનમાળિયા મંદિરની બાજુની અંદર જે પણ સરસ એક મજાનું તળાવ આવેલું છે, તો અમારા કેમેરામેન તમને તળાવ પણ બતાવશે અને જે ઉપરથી પણ તમને દરેક જે મેળા મેળાનો જે નજારો બતાવવાની કોશિશ કરીશ, જે અમારા કેમેરામેન દરેક લોકો બતાવશે.